તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. બજાર આજે થોડાક સારા એવું લાગે છે. ઊંચામાં તેરસો ને સિત્તેર એંશીથી ચૌદસોના નામ પડ્યા છે. જનરલ ભાવ હજારથી માંડીને બારસો આજુબાજુના છે. તો ચાલો વરિયાળીના વાહનની હરાજી જોઈ લઈએ. વાતાવરણ ગરમીવાળું છે પણ આવક સારી છે એવી છે વરિયાળીની. ચાલો વરિયાળીની હરાજી જોઈ લઈએ.
એ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું છસો. એ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું સાતસો. સાતસો રૂપિયામાં હમું
સાતસો રૂપિયા. ભૂરા કલરનું ભૂખરું થઈ ગયેલું ડિસ્કાઉન્ટ.
એ અગિયાર સિત્તેર અગિયાર સિત્તેર અગિયાર સિત્તેર અગિયાર સિત્તેર. એ અગિયારસો ને સિત્તેર રૂપિયા ભાઈ. હાલ સિત્તેર રૂપિયા. એ સિત્તેર રૂપિયા અગિયાર સિત્તેર. એ અગિયાર સિત્તેર બોલો એ પંચોતેર એંસી નેવું બારસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પિસ્તાલીસ ભાઈ પિસ્તાલીસ. એ બાર પિસ્તાલીસ ભાઈ પચાસ પંચાવન સાઠ સાઠ સિત્તેર પંચોતેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું તેરસો પાંચ દસ એ તેર પંદર વીસ પચીસ ત્રીસ એ ત્રીસ.
તેરસો ને ત્રીસ મોટો દાણો.
મોટો દાણો તેરસો ને તરી.
એ બારસો રૂપિયા બારસો બારસો હાલ ભાઈ બસ એ બારસો બાપા.
હા રમા
એ બારસો મહાદેવ બારસો. એ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પચ્યાસી નેવું પંચાણું તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન ભાઈ.
નામ જોઈ લેજો, બરોબર છે ને?
એ તેર પંચાવન માં કર ભાઈ વિશ્વા.
પચાસ નંબર કાંટો કરી.
એટલે ભાઈ તેરસો ને પંચાવન, તેરસો પંચાવન.
પાછળ બત્રીસ નંબર.
એ અગિયાર પચાસ મહાદેવ અગિયાર પચાસ ભાઈ. એ અગિયાર પચાસ હાલ બસારે અગિયાર પચાસ. એ અગિયાર પચાસ ભાઈ. અગિયાર પચાસ પેરોટ જ છે ગાંધીલાલ.
અહીંયા ચીપી શેઠ ને પૂછ.
હા અગિયાર પચાસ ભાઈ બોલો કોઈ.
અગિયારસો ખરા લ્યો.
એ અગિયાર પચાસ અગિયાર પચાસ અગિયાર પચાસ અગિયાર પચાસ માં કરો ભાઈ દેવ.
અગિયાર પચાસ.
ઓગણે નંબર કરીને આવે છે.
બોલો. હા,
એ બારસો રૂપિયા બારસો રૂપિયા બારસો રૂપિયા બારસો રૂપિયા બારસો પેરોટ આવ્યો બારસો રૂપિયા ભાઈ.
એ આ વાંધો
એ પેરોટ આવ્યો બારસો રૂપિયા ભાઈ બારસો.
પાકા તમે કહેજો.
એ પાકા જોઈ મારી પાસે વ્યુ જાય એક મિનિટમાં.
હા,
એ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું એ તેરસો એ તેરસો પાંચ દસ
તલ બધું બાવીસ થી ચોવીસ.
પંદર પચીસ પાંત્રીસ પિસ્તાળીસ પંચાવન પંચાવન
પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એ તેર પંચાવન પંચાવન સાઠ પાંસઠ એ સિત્તેર સિત્તેર રૂપિયામાં આપો વીસ.
પાંચ સિત્તેર પાંત્રીસ
તેરસો ને સિત્તેર,
એ બારસો રૂપિયા બારસો રૂપિયા બારસો રૂપિયા બાબા.
બત્રીસ નંબર.
એ પંચોતેર એંશી પંચોતેર તેરસો પાંચ દસ પંદર વીસ રૂપિયા ભાઈ તેરસો વીસ. હાલો બોલો મોટે હવે પચીસ એ પચીસ ભાઈ તેર પચીસ ભાઈ એ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ એ તેર પિસ્તાલીસ માં આપો ભાઈ પચાસ એ પચાસ રૂપિયામાં આપો ભાઈ વીસ.
ત્રીસ ચાલીસ પચાસ.
તેરસો ને પચાસ,
અને અગિયાર પચાસ અગિયાર પચાસ અગિયાર પચાસ બાબા. હાલો અગિયાર પચાસ એ અગિયાર પચાસ ભાઈ અગિયાર પચાસ.
બત્રીસ નંબર.
હાલો ભાઈ મહાદેવ અગિયાર પચાસ બાબા. એ અગિયાર.
હા, તે આપણે બત્રીસ નંબર દુકાન લખાવજો.
હાલો મોબાઈલ લઈ લો અગિયારસો. એ અગિયારસો પાકા મોબાઈલ લઈ લો.
બત્રીસ નંબર જ કરજો એટલે યાદ આવે, અહીંયા જઈને ઊભો રહેજો.
હાલો બસ બોલવાનું અગિયારસો રમેશભાઈ બોલો તારે. એ અગિયારસો રૂપિયા અગિયારસો રૂપિયા અગિયારસો માં કર ભાઈ.
અગિયારસો રૂપિયા.